હાઈવેની ખરાબ હાલત સામે બગવાડા ટોલનાકા પાસે ટેક્સી એસોસિએશનનો આક્રોશ. રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે હાઈવે ચક્કાજામ કર્યો. વાપી નજીકથી પસાર થતા સુરત મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 પર બગવાડા ટોલનાકા નજીક રસ્તાઓની ખરાબ હાલત અને મસમોટા ખાડાઓને લઈ શુક્રવારે રાત્રે 8 વાગ્યાની આસપાસ ટેક્સી એસોસિએશનના સભ્યો સહિત સ્થાનિક વાહન ચાલકોએ રોડ બ્લોક કરીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ દરમિયાન "ખાડો પૂરો ભાઈ, ખાડો પૂરો" અને "રોડ નહીં તો ટોલ નહીં" જેવા નારા લગાવી નેશનલ હાઈવે ઓથોરિટી અને સરકાર સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વાપી નજીક આવેલા બગવાડા ટોલનાકા પાસે નેશનલ હાઈવે નંબર 48ની બંને બાજુએ રસ્તાઓ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. વરસાદના કારણે રસ્તાઓ પર ઠેર ઠેર પાણી ભરાયેલું છે, જેને લઈ વાહન ચાલકોને કલાકો સુધી ટ્રાફિક જામનો સામનો કરવો પડે છે. મસમોટા ખાડાઓના કારણે વાહનોને નુકસાન થઈ રહ્યું છે અને અકસ્માતની ઘટનાઓ પણ વધી રહી છે. આ ઉપરાંત ટોલ ટેક્સની રકમ ચૂકવવા છતાં સારી ગુણવત્તાવાળા રસ્તાઓની સુવિધા ન મળતા વાહન ચાલકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
रुको भाई, रुक।